હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું લીલવાની કચોરી. તો આ રેસીપી સરસ બને છે. જો તમારે પણ એકવાર ટ્રાય કરવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. તો ચાલો હવે સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે બનાવવાનું શરૂ કરશું. અહીંયા મેં 500 ગ્રામ લીલી તુવેર લીધી હતી, તેને ફોલી લીધી છે અને દાણા લઈ લીધા છે. તો આપણે હવે દાણાને ક્રશ કરી લઈશું. દરદરું ક્રશ કરવાનું છે, વધારે ઝીણું નથી કરવાનું. તો આ રીતનું દરદરું ક્રશ કરી લઈશું આપણે. આ રીતે બધા જ દાણાને ક્રશ કરી લઈશું. અહીંયા મેં આદુ, મરચાં, લસણને કટિંગ કરી લીધા છે. આને આપણે હવે ક્રશ કરી લઈશું. લીલા મરચાં વધારે લેવાના છે, કેમ કે આપણે કચોરીમાં લાલ મરચું નહીં ઉમેરીએ. તો ક્રશ થઈ ગયું છે આદુ, મરચાં અને લસણ. અહીંયા આપણે એક પેનમાં 2 થી 3 પડી જેટલું તેલ ગરમ થવા મૂકીશું. જીરુંને સાતડી લઈશું. આદુ મરચાંની પેસ્ટ બનાવી હતી તેને ઉમેરીને સાતડી લઈશું. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. હવે આપણે દાણા ક્રશ કર્યા હતા તેને ઉમેરી લઈશું. હવે મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ધીમા તાપે જ ચડવા દઈશું. થોડું મીઠું ઉમેરીશું ને મિક્સ કરી લઈશું. હવે આપણે અંદર 2 ચમચી તલ ઉમેરીશું અને 2 ચમચી ખાંડ ઉમેરીશું અને 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરી લઈશું. અહીંયા અધકચરું ચડી જાય પછી જ આપણે આ મસાલા ઉમેરવાના છે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. જે ચોટે છે તે પણ ના ચોટે, કેમ કે આપણે અહીંયા ખાંડ ઉમેરીશું તો થોડું પાણી છૂટશે. તો ચાલો હવે આપણે લોટ બાંધી લઈશું. અહીંયા મેં ઘઉંનો લોટ ચાળી લીધો છે, તેને ઉમેરીશું.
થોડી સોજી ઉમેરીશું અને મિક્સ કરી લઈશું. 1થી 1.5 પડી જેટલું તેલ ઉમેરીશું. સોજી ઉમેરવાથી આપણું જે કચોરીનું પડ હોય તે ખસ્તા બને, એટલા માટે આપણે અહીંયા થોડી સોજી ઉમેરવાની છે. થોડું મીઠું ઉમેરીશું અને આપણે હવે લોટ બાંધી લઈશું. મીડિયમ સાઈઝનો લોટ બાંધવાનો છે, ભાખરીને હોય તે રીતનો, બહુ ઢીલો નથી રાખવાનો. તો અહીંયા આપણો મીડિયમ લોટ બંધાઈ ગયો છે. તેલ ઉમેરીને થોડો ગુંદી લઈશું. તો આપણો લોટ બંધાઈ ગયો છે. હવે આપણું સ્ટફિંગ તૈયાર થયું કે નહીં જોઈ લઈએ. તો અહીંયા આપણું સ્ટફિંગ ચડી ગયું છે. હવે તેમાં ગરમ મસાલો ઉમેરીશું 1 ચમચી અને લીલા ધાણા ઉમેરીને મિક્સ કરી લઈશું. થોડો કલર ચેન્જ થઈ ગયો છે. તો અહીંયા જોઈ શકો છો આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. ઠંડુ થવા મૂકી દઈશું. ઠંડુ થઈ ગયું છે. હવે આ રીતે હાથની મદદથી નાના નાના બોલ્સ બનાવી લઈશું બધા. આ રીતે આપણે બધા સ્ટફિંગના બોલ બનાવી લેવાના છે. અહીંયા આપણો લોટનો લુવો બનાવી લઈશું. માપસરનો લોટ લેવાનો છે. મીડિયમ સાઇઝની રોટલી બનાવી લઈશું. હવે બહુ જાડું પણ નથી રાખવાનું, મીડિયમ જ રાખવાનું છે. આ રીતની રોટલી બનાવી લઈશું અને હવે આપણે આ રીતે હાથની મદદથી કચોરી તૈયાર કરીશું. અને જે ઉપરનો ભાગ વધે તેને નીકાળી લઈશું અને હલકા હાથે પ્રેસ કરીને થોડું દબાવી દઈશું. આ રીતે આપણે બધું જ કચોરીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણી કચોરી બની ગઈ છે. હવે આપણે તેને તળી લઈશું. તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ પણ આવી ગયું છે. હવે જોઈ લઈએ તેલ આવ્યું કે નહીં. તો તેલ આવી ગયું છે. હવે આપણે કચોરીને તળી લઈશું. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. ધીમી આંચે જ આપણે કચોરીને તળવાની છે. 5 મિનિટ જેટલો સમય લાગશે આ કચોરીને તૈયાર થતાં. હળવા હાથે પલટાવી લઈશું. હલકો બ્રાઉન કલર પણ થઈ ગયો છે. થોડી જ વારમાં આપણી કચોરી તૈયાર થઈ જશે.
તો અહીંયા આપણે ફાસ્ટ ગેસ રાખીશું તો પડ બળી જશે અને અંદરથી કાચું રહેશે, એટલા માટે આપણે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. ધીમી આંચે જ આપણે કચોરીને તળવાની હોય છે. તો તૈયાર થઈ ગઈ છે આપણી ખસ્તા કચોરી. તો જોઈ શકો છો ને કેટલી સરસ લાગે છે આ કચોરી. તો આ લીલવાની કચોરી તૈયાર છે. તો ચાલો આપણે હવે સર્વ કરી લઈશું. અહીંયા મેં દાળિયાની ચટણી બનાવી છે અને આંબલીની ચટણી લીધી છે. તમે અહીંયા ચટણી ન હોય તો ટોમેટો કેચઅપ પણ લઈ શકો છો. તો છે ને એકદમ સહેલી રીત. આ રેસીપીને તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં કે કેવી લાગી આ રેસીપી. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.